સિંહ આવ્યો સિંહ આવ્યો વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક નાનકડા ગામમાં એક છોકરો રહેતો હતો. તેમના અને તેમના પરિવાર માટે આજીવિકાનું એકમાત્ર સાધન ગાયો હતી. તે પોતાની ગાયો સાથે ચરવા માટે જંગલમાં જતો હતો. છોકરો બહુ તોફાની હતો. તે અવારનવાર તેના મિત્રો અને ગામના લોકો સાથે તોફાન કરતો હતો. તેના તોફાનથી ગામલોકો ખૂબ પરેશાન હતા. દરરોજની જેમ એક દિવસ છોકરો તેની ગાય ચરાવવા જંગલમાં ગયો. છોકરો જ્યાં ગાય ચરાવી રહ્યો હતો તે જગ્યા ગામથી દૂર નહોતી. છોકરો જંગલમાં બેસીને કંટાળી ગયો હતો જ્યારે તેણે કોઈ તોફાન કરવાનું વિચાર્યું. તે એક ઊંચા ઝાડ પર ચઢ્યો અને ગામની સામે જોરથી બૂમો પાડવા લાગ્યો, સિંહ આવ્યો, સિંહ આવ્યો, મને બચાવો, મને બચાવો, સિંહ મારી ગાયોને ખાઈ જશે. સિંહ આવ્યો, સિંહ આવ્યો, મને બચાવો. અવતરણ ચિહ્ન. છોકરાનો અવાજ ગામલોકો સુધી પહોંચ્યો. ગામલોકોએ વિચાર્યું કે સિંહ ખરેખર આવીને છોકરા અને તેની ગાયોને બચાવવા જંગલ તરફ ભાગ્યો હતો. જેણે પણ હથિયાર લીધું તે જંગલ તરફ દોડી ગયું. ગ્રામજનો જંગલમાં પહોંચતા જ તેમને ક્યાંય સિંહ દેખાયો નહીં. ગામલોકોને આ રીતે જોઈને છોકરો જોર જોરથી હસવા લાગ્યો. ગામલોકોએ છોકરાના હાસ્યનું કારણ પૂછ્યું. છોકરાએ હસીને કહ્યું, અહીં કોઈ સિંહ આવ્યો ન હતો, હું એકલો જ કંટાળી ગયો હતો, એટલે જ સિંહ આવ્યો, સિંહ આવ્યો અને બૂમો પાડવા લાગ્યો. છોકરાની આ હરકતથી ગામલોકો ખૂબ નારાજ થયા અને તેની સાથે દુર્વ્યવહાર કર્યા બાદ તેઓ ગામમાં પાછા ગયા. તે છોકરો રોજની જેમ જંગલમાં જતો હતો અને એક દિવસ એક તોફાન વિચારીને એક ઊંચા ઝાડ પર ચડીને જોરથી બૂમો પાડવા લાગ્યો, મદદ કરો, મદદ કરો, સિંહ આવી ગયો, સિંહ આવી ગયો, કૃપા કરીને કોઈ મને તેનાથી બચાવો. સિંહ, તે મારી ગાયો ખાઈ જશે. આ વખતે પણ ગામલોકોએ છોકરાની વાત માની લીધી અને હથિયારો સાથે જંગલ તરફ દોડી ગયા કે તરત જ તેઓ જંગલમાં પહોંચ્યા તો તેમને ત્યાં કોઈ સિંહ જોવા મળ્યો નહીં. ગત વખતની જેમ આ વખતે પણ ગામના લોકો છોકરાને અપશબ્દો બોલીને પાછા આવ્યા. હવે તે છોકરાની આદત બની ગઈ હતી અને તે ઘણીવાર સિંહ આવ્યો, સિંહ આવ્યો એવી બૂમો પાડતો અને લોકોને હેરાન કરતો. ધીમે ધીમે લોકો છોકરાની આદત સમજી ગયા અને છોકરાએ સિંહ આવ્યો, સિંહ આવ્યો ની બૂમ પાડી ત્યારે તેઓએ જંગલમાં જવાનું બંધ કરી દીધું. એક દિવસ છોકરો તેની ગાય ચરાવી રહ્યો હતો અને અચાનક એક સિંહ જંગલમાં આવ્યો. સિંહને જોઈને છોકરો એક ઊંચા ઝાડ પર ચઢ્યો અને જોરથી બૂમો પાડવા લાગ્યો, મને બચાવો, મને બચાવો, સિંહ આવી ગયો, સિંહ આવી ગયો, સિંહ મારી ગાયને ખાઈ જશે, મને બચાવો.
ગામલોકોએ છોકરાનો અવાજ સાંભળ્યો, પણ બધાએ વિચાર્યું કે હંમેશની જેમ છોકરો ગામલોકોને તકલીફ આપવા માટે સિંહ આવ્યો છે બૂમો પાડી રહ્યો હતો અને કોઈ તેને બચાવવા નહોતું ગયું. સિંહે છોકરાની કેટલીક ગાયોને મારીને ખાધી અને તેમાંથી કેટલીકને પોતાની સાથે ખેંચી લીધી. છોકરો ઊંચા ઝાડ પર ચડી ગયો હતો, એટલે જ તેનો જીવ બચી ગયો. સિંહના ગયા બાદ છોકરો ડરીને ઝાડ પરથી નીચે ઉતરી ગયો હતો અને તેના ગામમાં ગયો હતો અને તમામને ઘટનાની જાણ કરી હતી. બધાએ છોકરાને કહ્યું કે આ તેની ભૂલનું પરિણામ છે. જો છોકરો વારંવાર લોકોને મુશ્કેલીમાં ન બોલ્યો હોત, તો તેઓ તેની વાત માનીને તેને બચાવવા આવ્યા હોત અને તેની ગાયોનો જીવ પણ બચી ગયો હોત. છોકરો પણ પોતાની ભૂલનો ખૂબ પસ્તાવો કરી રહ્યો હતો, કારણ કે તેની ભૂલને કારણે તેની ગાયો મરી ગઈ હતી. તેને તેની ગાયો ખૂબ જ પસંદ હતી અને તેની આજીવિકા આ ગાયો પર નિર્ભર હતી. બોધ. સિંહ આવ્યો સિંહ આવ્યો વાર્તા આપણને શીખવે છે કે ક્યારેય જૂઠું ન બોલવું જોઈએ. જૂઠું બોલનાર પર કોઈ વિશ્વાસ કરતું નથી અને મુશ્કેલીના સમયે કોઈ મદદ કરતું નથી. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.